સુરત શહેરમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે ઘોડદોડ રોડ પર આગની ઘટના બનવા પામી હતી. ઘોડદોડ રોડ પર આવેલા બેંક ઓફ બરોડાની શાખામાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. જોકે વહેલી સવારે આગ લાગી હોય કોઈ કર્મચારી હાજર ન હોવાને લઈને જાનહાની ટળવા પામી છે. ઘોડદોડ રોડ વિસ્તારમાં આવેલી બેંક ઓફ બરોડાની શાખામાં વહેલી સવારે આગ લાગવાનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો. સવારે પાંચ વાગે પંદર મિનિટે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે બેંક ઓફ બરોડાની ઓફિસમાંથી ધુમાડો નીકળી રહ્યો છે. જોત જોતામાં આગ આખી બેંકમાં પ્રસરી જવા પામી હતી. ખૂબ જ મોટા પ્રમાણમાં ધુમાડો બહાર નીકળતો દેખાયો હતો. ફાયર વિભાગને જાણ થતાની સાથે જ ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. બેંક ઓફ બરોડાની મુખ્ય શાખા ઘોડદોડ રોડ ઉપર આવેલી છે, જેમાં આગ લાગતા બેંકમાં રહેલા ફર્નિચર, એસી, પીઓપી, સાત જેટલા બેંક લોકરને નુકસાન થયું હતું. બેંક ઓફ બરોડામાં આગ લાગવાનો કોલ મળતા જ મજુરા ફાયર તેમજ માન દરવાજા ફાયરની ટીમો ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. વહેલી સવારે બેંકમાં આગ લાગવાને કારણે અંદર કોઈ પણ કર્મચારી ન હતા. સમગ્ર ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નથી. ફાયર વિભાગે દોઢ કલાક જેટલા સમયમાં આગ ઉપર કાબુ મેળવીને કુલિંગની પ્રક્રિયા પૂર્ણ કરી દીધી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. પ્રાથમિક તારણ પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું જણાઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.